પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી અને મોટી સંખ્યામાં શિવ ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી. ભગવાન ભોળાનાથનો અતિપ્રિય મહિનો એટલે શ્રાવણ મહિનાનો પૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે, જેના કારણે આજે વહેલી સવારથી જ શિવાલયોમાં શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દરેક શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ભક્તોએ જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર ચઢાવીને ભગવાન ભોળાનાથને રીઝવવા વહેલી સવારથી જ શિવ મંદિરોમાં પૂજા અર્ચના અને દર્શનાર્થે લાઈનો લગાવી હતી. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને મંદિરના પ્રાંગણમાં બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે, જે શિવ ભક્તોના બાર જ્યોતિર્લિંગના દર્શન માટે જઈ શકે છે, જઈ શકતા નથી તેમના માટે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શિવ ભક્તો મંદિર ખાતે જળાભિષેક, દૂધનો અભિષેક અને બિલીપત્ર ચઢાવીને ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી હતી. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. આજે આજે ભગવાન મહાદેવનું પૂજનનો ખાસ વિશેષ મહિમા છે. આજના દિવસે પિતૃઓની કૃપા પ્રાપ્તિ માટે ભગવાન મહાદેવજીને જવ ચડાવવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે અમારા શાંતિધામ સંકુલ ખાતે અમારા આના સ્થાપક, કુબેરેશ્વર મહાદેવના સ્થાપક શ્રીમન સ્વર્ગીય રાજેશભાઈ પટેલને આ શાંતિધામ મંદિર ખાતે એમની ઈચ્છાથી એમણે ભગવાન કુબેરેશ્વર મહાદેવની સ્થાપના કરી, મા જગદંબાની સ્થાપના કરી, ભગવાન શનિદેવની સ્થાપના કરી, નવદુર્ગા માની સ્થાપના કરી, મા ગાયત્રી માતાની સ્થાપના કરી. એમની એક ઈચ્છા હતી કે મારે આ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવાની છે. આજે એમની ઈચ્છા એમના ધર્મપત્ની શ્રીમતી સ્મિતાબેન પટેલ, એમના સુપુત્ર શ્રી ફેનિલભાઈ પટેલ અને અમારા તમામ ભક્તજનો, એમના પરિવારજનો આજે આ આ લાભ લેવા પધાર્યા છે. એવો આજે અમારા કુબેરેશ્વર મહાદેવ ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપનાની પૂજા ચાલી રહી છે. તમામ ભક્તોને મારી પ્રાર્થના છે, આવો બાર જ્યોતિર્લિંગનું એક જ સ્થળે દર્શન કરો અને પૂજનનો લાભ લો. આ બાર જ્યોતિર્લિંગ સાથે અમે અહીંયા કુબેરેશ્વર મહાદેવમાં નવદુર્ગા માતાની મૂર્તિ પણ સ્થાપના કરી છે, તે તેનો પણ લાભ લો. ભગવાન તમામની મનોકામના પૂરી થાય અને તમામની કાર્ય સિદ્ધ થાય એ ભગવાન કુબેર દાદાને મારી પ્રાર્થના.